Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Eeco star car આવેલ છે વિથ એસી અને મિત્રો મેગવ્હીલ સાથે, કંપનીના મેગવ્હીલ સાથે આ ઇકો કાર ખૂબ જ ઓછી કિંમતમાં અને મિત્રો ઇકો કાર ખૂબ જ સારી છે અને મિત્રો એકદમ ભાવમાં વેચવાની છે. તો આ ઇકો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો ઇકો સ્ટાર કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને જો મિત્રો વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો સ્ટાર કારની મોડલને, તો મિત્રો બે હજાર અને એકવીસનો બારમો મહિનો અઠ્યાવીસ તારીખ. તો મિત્રો બે હજાર અને એકવીસનું સાવ એન્ડનું મોડલ છે. તો મિત્રો બે હજાર બાવીસ કહી શકો છો, બે હજાર બાવીસ એકવીસ બાવીસનું મોડલ છે. અને મિત્રો કાર વન ઓનરમાં છે. મિત્રો કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે અને મિત્રો આ કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, ખૂબ જ સારી કન્ડિશનમાં વિથ મેગવ્હીલ સાથે જોવા મળશે. મિત્રો કારમાં કંપનીના મેગવ્હીલ જોવા મળશે. તો મિત્રો આ કારની કન્ડિશન જોઈ શકો છો તમે, કાટછડો ક્યાંય પર જોવા નહીં મળે. સીટિંગ વગેરે જોઈ શકો છો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે વિથ એસી. તો મિત્રો કાર તમને માત્ર સિત્તેર હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે. તો મિત્રો આ કારનું અંદરનું ઇન્ટિરિયર જોઈ શકો છો, કારનું એન્જિન આ પ્રમાણે જોવા મળશે. મિત્રો કાર કમ્પ્લીટ, આખી કાર કમ્પ્લીટ જોવા મળશે, ફૂલ કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો કારમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, કંપની ફિટિંગ કાર જોવા મળશે. તો મિત્રો આ કારની આપણે વાત કરીએ કિંમતની અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો વાત કરીએ આપણે ઇકો સ્ટાર કારની કિંમતની, તો મિત્રો માલિકે આ કારની કિંમત રાખેલી છે પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણું. માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા આ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, ગામ જસદણ જોવા મળશે.
તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે, વિડીયોમાં સ્ક્રીન ઉપર પણ મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો ઇકો સ્ટાર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ સોરી સત્તાણું બે સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી અને કોન્ટેક કરી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને કાર લઈ શકો છો. તો જય વછરાજ ફ્રેન્ડ્સ.